હા. માને જતા નડાબેટ સીમા દર્શન માટે. આ શું તમે રહી જાઓ ને?
આવડે આવડે છોકરો.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવો વિડીયો. તો આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું, વાગ્યા 7:30. કીધું એકાદ ચક્કર ખેતરો મારી દઉં. કાલે આખલો આવ્યો તો આજ તો કોઈ આવ્યું નથી, કારણ કે આજ મેં સાંજે 10:30 વાગે મારે વાળો દરવાજો બંધ કરતો આવ્યો હતો, એટલે આખી રાત શાંતિ. કોઈ લગભગ બાઇક ગાડી લેડ્યું નહીં, એટલે કોઈ આવ્યું નહીં. રાતે ધીરે ધીરે વરસાદ ચાલુ થયો, પણ એટલો બધો નથી આવ્યો, ખાલી ભેજ ભેજ કર્યો બસ, બીજું કશું નહીં. આ બાજુ ને વરસાદ ચાલુ હોય ને એવું લાગે છેક નીચે સુધી આટલો વરસાદ આવ્યો રાતે, ખાલી જમીન પલાળી બસ. ખેતરમાં હુક લકડું જેવું નાખે ને ખેતરમાં તો આ જ તકલીફ થાય. એક દિવસ જાવ બીજી દિવસ સીધું ખાઈ જાય. એમ તો હાવ ના ખાઈ જાય પણ વળે ખરી એમ. બાજરી પાકશે ત્યાં સુધી સીધું ખાઈ રહેશે, બધું ભેગું થશે. આજ આપણે ખડ નથી લેવાનું, કારણ કે રાતે થોડો થોડો વરસાદ આવેલો હતો ને, તો ખડમાંથી પાણી. તો આજ છે આપણા માટે છુટ્ટી. અને માં જાહેરાત નડાબેટ સીમા દર્શન જોવા, કારણ કે નજીક છે પણ કોઈ દી જાય નહીં એમ. આજ તો હરુપારા મિલે તૈયાર કરીને કે નડાબેટ દર્શન તો કરી આવો. હું તમને એક ભૂનનો બગાડ દેખાડું. આ બધે નીચે જો આ રીતે કઈ રીતે કર્યું છે મને હું પણ અટવાઈ ગયો, પણ આ રીતે ઉખાડી ઉખાડી કઈ રીતે ભેગી કરી છે? પાપા આવ્યા છે ને કદાચ ભેગી કરીશ, ખબર નહીં. બાકી આટલામાં આખું ખોદી નાખ્યું, આખે આખું જમીન પોચી થઈને તો સાફ કરી નાખ્યું. આ જુઓ, તો તારા ભેંસોને ખાઈ ના રાખે. ટીના, મીના, ટીકા, <laughs> एक नया नाम रखना है तुमको। ત્રણની હાઈટ સેમ સેમ, 1, 2, 3. આખો દિવસ મસ્ત ખુલ્લામાં આરામથી રહે, મસ્ત હવા આવે રાતે ઠંડી ઠંડી, તે આરામથી બે, મચ્છર ના કરડે. ગાડી આવી, વાહ, માનીદાર નડાબેટ દર્શન કરવા. <laughs> અમે તો રહી ગયા ને તમે પહોંચી જશો. કોણ આવે રો બીજું? સારું લે. જેવો નાઈ રહ્યો ને એવો ભૂંડ કાઢવા આવવું પડ્યું, કારણ કે હા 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 અંદર જુવાર એટલી બગાડી છે ને વાત જ જવા દો. આ તો કોઈ જો જ નહીં અંદર. વચ્ચે છે ને રેવાના ઘર કર્યા આપણે ત્રણ ચાર તો. આખી ગેંગ છે, નાની હોય તો થોડુંક બરોબર. આ બાજુ વસે છે, વસે.
ચાલ યાર, તો ખરી વરસાદ ચાલુ છે. અમે ઓફિસે છૂટ્યા એવો વરસાદ ચાલુ છે, જો ફૂલે ફૂલ છે. પેલા બધા છે ને ટાઈમસર જતા રહ્યા બધા. હા, પેલા બધા ટાઈમસર જતા રહ્યા છે. માની જતા નડાબેટ સીમા દર્શન માટે. આ શું તમે રહી ગયો ને?
ના, છે. આવડે આવડે છોકરા ઘણા હતા.
એમ તો માન પૂછો ચેવી મજા આવી અને શું શું ધોવાનું હતું અને કેટલું ધોવાનું હતું?
હવે બધું અણમત બધું દેખો.
શું શું ધોવાનું હતું?
આ તમે જોવા તો એ બધું એકે બાકી નથી રાખ્યું.
શું શું ધોયું તમે પણ? ઓલું
એટલે આ ઘોડા ને ઓટિયા ને પાસે વાલે બધે નથી બંદૂક લઈ લઈને ઊભા હતા.
આર્મી વાળા.
હવે આર્મી વાળા અહીંયા.
હા. હા,
પછી એક ઓલે રજપૂતના છોકરા જાતા રહેતા ને હવે એ જોઈ આવ્યા.
એનું સ્ટેચ્યુ બનાવ્યું હતું. હા. હમ
માલિક આવે ને ટીવી માં બધું આવે એ જોઈ આવ્યા.
હમ
બધી ફરી ફરીને જોઈ.
હમ આયા હતા.
શંકરભાઈ આવ્યા હતા. હા,
શંકરભાઈ ચૌધરી આવ્યા હતા, ધારાસભ્ય અને બનાસ ડેરીના ચેરમેન.
હવે કે તમે ચિયા ગામડે? મેં તમે વાહેડાના. કે ચિયા હોય કે ચિયા જાતો?
એ પૂછ્યું હતું
કે પાયા હવે તો પાયાના તો બધા હમાસા લીધા.
પછી
છોકરે આપણે બધા કે સુખ શાંતિમાં, કે સુખ શાંતિમાં બધા. જમીન દાદો, જમીન દાદો.
એમ કીધું હતું એમ.
હવે બધે પછી જમીન છે.
એટલે શંકર પિંજેસલો આવ્યા હતા.
હવે અહીંયા દર્શન કરે, રવિવાર હતો.
ઓવે તો માની યાદ જન શંકરભાઈ ચૌધરી પણ આજ આવ્યા હતા. તે આ બધાના સમાચાર લીધા એમ. આ પહેરવેશ પાડે ને આ બધું, એટલે અહીંયાને એમ કે કયા ગામના છે, એટલે બધું સમાચાર લીધા આખા ગુજરાતનું. હો, કેટલા ગુજરાતમાં કેટલા તાલુકા છે, કેટલા જિલ્લા છે, બધું બતાવે એક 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 એક.
હવે ઓલે
અને ભારતમાં પણ, ભારતનું આખે આખું ભારતનો મેપ બતાવે.
ચૌધરી જિલ્લો, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા.
અહીંયા ફોટા પાડ્યા હતા જેવી તારની વાટકી.
પછી આપણા ભારતને
ચૌધરી આલુથી દેવસીભાઈ, તમે
કેટલા કેટલા દેશની સીમા આડે એ બતાવ્યું છે અને કઈ કઈ સીમામાં કયા ડ્રેસ પહેરાય, કઈ જમીન છે અને કઈ રીતનું રહેવાનું.
હા ભાઈ, હા ભાઈ.
કાશ્મીર હોય, રાજસ્થાન હોય, ગુજરાત હોય, ઘણું જોવાનું છે. મારી ચેનલ ઉપર છે છેઠ પહેલાંનો વિડીયો, લગભગ આજથી એક વર્ષ પહેલાંનો. તો કદાચ તમને ઈચ્છા થાય તો ચેક કરી આવજો. અને આપણે જાશું આ મહિનામાં જ જાશું એન્ડમાં, તો જોઈશું હવે ક્યારે સમય મળે.
અરે કેટલી વસ્તી અમે અહીંયા જોઈને આવ્યો ને, આ મેં હાથ થઈ હતી પડી ને તોય ચો હમાઈની ગાડી ઉતારીને તો ઓલે આ માં બેહાડીને અહીંયા જઈને ઉતારીને વળી ફેર ગાડી વળતી કરે, વળી ગાડી અહીંયા બધાને ઉતારીને વળી ફેર વળતી કરે.
શેઠ હું અહીંયા તમે એ બચતા શેઠ સીમા દર્શન પાકિસ્તાનની બોર્ડર ઉપર જઈને આવ્યા માની છેક પાકિસ્તાની બોર્ડર.
અમે છે અહીંયા જ હતો, અહીંયા જઈને આવ્યા. તાન તારે બસે ઉતારીને તાન તાર બસે હટતી થાય, વળી અહીંયા ઉતારીને વળી બસે ઉતારીને વળી તાન તારે ભરવા જાય.
એ બોર્ડરથી એ આપણી
અને તો વસ્તી કેટલી હતી. હા,
બોર્ડરથી આપણું આ બાજુ એકલું ખાર પોણી અને એ બાજુ બધી મેઠી જમીન. એક તો બાવળ ને ખેદડા ને લીમડા બધા ઊભા. એ બાજુ જમીન સારી, થોડીક જ છે ખાર, બાકી બધી સારી. એ બાજુ પાકિસ્તાનના લોકોની ગાયો ચરતી હોય ને તો ચોખ્ખું દેખાય નજીકથી. તાર ફેન્સિંગ થોડોક 100 મીટરથી આપણો સ્તંભ હશે હદનો, એની આગળ બધું Pakistan આવી ગયું. સારું એવું છે.
આ ઓલે નાના સાધન તો નથી દાવા દેતા, મોટી ગા બસ.
ના, લોકલ ગાડી એકી નહીં, બધી બસ અહીંયા નહીં, લોકલ ગાડી નહીં.
હા, બધી ના પાડી દે.
કારણ કે રસ્તો સાંકડો છે ને તો લોકલ ગાડીઓ છે ને સ્પીડ વધારે રાખે. પછી ચોમાસામાં તો લોકલ ગાડી લગભગ ના આવે છે.
રણમાં પાણી નથી પાતું, ગતું એ નહીં ને, સૂકો ઢટ પડ્યો, ગતું એ નથી.
પાણી એટલું બધું નહીં ગતું કેટલું છે. વચ્ચે તો હતું પાણી, વચ્ચે વરસાદ ખૂબ થયો ને ત્યારે તો પાણી હતું, પણ અત્યારે રણમાં પાણી બિલકુલ નહીં હોય.
હા, નથી પાસે તો સૂકો પડ્યો.
હશે પણ દૂર હશે.
દૂરે અહીંયા છે ને ત્યાર તો દૂરે નતો ઓરો આવ્યો ત્યાર પાસે પાણી પાડ્યું.
હતું એમ થોડુંક.
હા, પાસે હતું પાણી. બાય.
હા, બધો વધારે વરસાદ પડે ને તો એ રણમાં બધું પાણી જાય તો તારા પાણી ફૂલ હોય, પણ અત્યારે તો ઓછું પાણી છે. તાજે આ વરસાદ જતા રહીને, તારે કાલે રાતે વરસાદ પડ્યો ફૂલ, કાલે અથવા પરમદિવસ જતા રહીએ ને તો પાણી ફૂલ મળે. બાકી ધીરે ધીરે પાણી પર જતું રહે આગળ, તો પછી પાણી ના મળે એટલું.